Krishna cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના ટેસ્ટફુલ બટેકા પૌંઆ બનાવીશું, જે આપણે નાસ્તામાં હોય જ છે અને ગુજરાતીઓનું ફેવરેટ છે. તો અહીં મેં પૌંઆ લીધા છે એક વાડકો, તેની અંદર થોડું મીઠું નાખી દેવાનું છે અને મીઠું અને પૌંઆને સરસ મજાનું મિક્સ કરી દેવાનું. પછી તેમાં પાણી નાખીને સરસ મજાના તેને ધોઈ નાખવાના છે. મીઠું નાખવાથી તેનો ખૂબ જ ટેસ્ટ સરસ આવે છે. તમારે ઉપરથી મીઠું નાખવાની જરૂર નથી પડતી. તો અહીંયા ત્રણ ગ્લાસ પાણી નાખીને મેં સરસ મજાના ધોઈ લીધા છે અને આપણે આ રીતે તેને કાણાવાળી ચાયણીમાં કાઢી લેવાના છે. પાણી નીતરી જાય પછી આપણે તેને સાઈડ પર મૂકી દઈશું. તો આ બાજુ મેં લીમડીના પત્તા, સિંગદાણા, લીંબુ અને લીલા મરચાંના કટકા અને એક બાફેલું બટાકું સમારી લીધું છે. આ રીતના ટુકડા કરી લીધા છે. પછી અહીંયા એક કઢાઈમાં એક ચમચો તેલ લઈશું, મીડિયમ સાઇઝનો, એટલે લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પહેલાં સિંગદાણા તળી લેવાના છે. જો તમને કાચા સિંગદાણા ભાવતા હોય તો તમે કાચા પણ નાખી શકો છો. કાચા સિંગદાણા આપણા શરીરમાં વાયડા પડે છે, એટલે કે પેટમાં પણ દુખતું હોય છે. તો આપણે આ રીતે ક્રિસ્પી તળીને નાખશો તો ખૂબ જ ટેસ્ટ એનો સરસ આવશે. તો સિંગદાણા તળાઈ ગયા છે તો એને આપણે પ્લેટમાં કાઢી લઈશું. પછી થોડી રાઈ નાખી દઈશું. રાઈ તતડી જાય એટલે તેમાં થોડું જીરું નાખી દઈશું. જીરું તતડી જાય એટલે ચપટી હિંગ, ચપટી હળદર નાખી દેવાની અને પછી તેમાં લીમડીના પત્તા નાખી દઈશું અને પછી તેમાં લીલા મરચાંના કટકા નાખીશું. પછી તેમાં ચપટી આપણે સાદો લીલો મસાલો નાખીશું અને તેને સાતળી લઈશું અને પછી તળેલા દાણા અને બાફેલા બટાકા નાખી દેવાના છે અને પછી તેમાં દોઢ ચમચી જેટલી ખાંડ નાખીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે અને બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. થોડીક હળદર આપણે બીજી નાખીશું, એક ચોથાઈ જેટલી, તેને મિક્સ કરી લઈશું. પછી આપણે અહીંયા પલાળેલા પૌંઆ હતા તેને છૂટા પાડીને અંદર નાખી દેવાના છે. અડધું લીંબુ નીચોવી દેવાનું છે અને સરસ મજાનું તેને મિક્સ કરી લેવાનું છે. તો તમે આ રીતે બટાકા પૌંઆ નહીં બનાવે તો જરૂરથી બનાવજો. આ નાસ્તામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બપોરે નાસ્તામાં બટાકા પૌંઆ ખૂબ જ સરસ લાગે છે અને ઝડપી પણ બની જાય છે. તો તમે પણ આ રીતે બનાવજો ટેસ્ટી બટાકા પૌંઆ.